રુપાલાના વિરોધમાં હવે અન્ન જળનો ત્યાગ કરવામાં આવ્યો છે. રાજકોટમાં પદ્મિનીબાએ અન્ન જળનો ત્યાગ કર્યો. આશાપુરા માતાજીના મંદિરે ક્ષત્રિય મહિલાઓ દ્વારા ધરણા કરવામાં આવ્યા. પદ્મિનીબા અન્ન જળનો ત્યાગ કરી ધરણા પર બેઠા હતા. રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી અન્ન જળનો ત્યાગ કર્યો છે, ત્યારે હું આ મુદ્દે છેક સુધી લડીશ તેવું પદ્મિનીબાનું કહેવું છે. મારે જોહર કરવું પડશે તો પણ હું કરીશ તેવું પણ પદ્મિનીબાએ કહ્યું છે.
રાજકોટમાંથી જેમણે પડકાર ફેંક્યો હતો પદ્મિનીબા વાળા જે છે તેમને આજે અન્નનો જે છે ત્યાગ કરી અને વિરોધ જે છે તે ચાલુ રાખ્યો છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે મહિલાઓ જે છે તે અહીંયા જોવા મળી રહી છે અને આશાપુરા માતાજીના મંદિરે તેઓ આવ્યા છે અને આશાપુરા માતાજીના મંદિરે દર્શન કરી અને અન્નનો ત્યાગ કર્યો છે. પદ્મિનીબા વાળા આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. બા, શું કહેશો, આજે અન્નનો ત્યાગ કર્યો છે?
જી હા, અન્નનો મેં ત્યાગ કર્યો છે અને કદાચ મારે આગળ બીજું પણ પગલું લેવું પડશે ને તો અમે તો અસલ ક્ષત્રિયાણીઓ છીએ અને રહેવાના છીએ અને મારે કદાચ સમાજ માટે થઈ અને મારે જોહર કરવું પડશે તો પણ હું કરી લઈશ. કેમ કે ખબર પડે કે આવું કોઈ બીજી વાર કોઈ બીજી વ્યક્તિ બે લેડીસો વચ્ચે વિશે બફાટ કરીને ન જાય, અમે એને જવાબ દેશું અને મુંહ તોડ દેશું. મારા બહેનો જોડાશે, ભાઈઓ જોડાશે અને હું અહીંયા જ આશાપુરામાના મંદિરે જ હું અહીંયા અન્નનો ત્યાગ કરીશ ને અહીંયા જ મારી બેઠક રહેશે અને જરૂર પડશે તો મારે કે કોઈ પણ જગ્યાએ જવું પડશે તો હું જઈશ.
પદ્મિનીબા, આજે એક મહત્વ
એના માટે રોવું આવે છે કે એક સ્ત્રી થઈ અને અન્નનો ત્યાગ કરે છે તોય નરેન્દ્ર મોદી સાહેબને જરાય અમારું દેખાતું નથી. અમે 12 દિવસથી સતત લડાઈ લડી રહ્યા છીએ અને અમારો સમાજ આખો આમાં સામેલ છે. અમારા ભાઈઓને અટકાયત કરે છે, દીદીની અટકાયત કરે છે. શું કામ અમારી ઉપર રાજકારણ શું કામ?
મહિલાઓ જે છે તેમના દ્વારા અત્યારે અડગ જે છે તે જોવા મળી રહી છે. કેમેરા પર્સન વિપુલ બોરીચા સાથે મયુર સરવૈયા, SandeshNews, Rajkot.